ભારે વરસાદથી અરવલ્લીના મોડાસામાં ચારે તરફ તારાજીના દ્રશ્યો. બે કલાકમાં વરસેલા ધોધમાર આઠ ઇંચ વરસાદથી મોડાસામાં ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા. ડ્રોન કેમેરામાં કેદ તારાજીના દ્રશ્યો જુઓ. ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. નજર પડે ત્યાં ફક્ત ને ફક્ત પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મોડાસા અને માલપુરમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો. માલપુરમાં એક કલાકમાં ખાબક્યો ત્રણ ઇંચથી વધુ વરસાદ. ત્રણ ઇંચ વરસાદથી માલપુરના રાજમાર્ગો પર પાંચ પાંચ ફૂટ સુધીના પાણી ભરાયા. મુખ્ય બજારોમાં વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવતા દુકાનદારો અને રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. માલપુર બસ સ્ટેશન સામે પણ વરસાદી પાણી ફરી વળ્યા તો માલપુર ગોધરા સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી. માલપુર તાલુકાના વાડીનાથ, કોઠિયા, ખલીકપુર, મોરલી, અણિયોર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદથી ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો સર્જાયા. અનેક કાચા પાકા મકાનોના પતરા ઉડ્યા. વીજપોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો. બે હજારથી લઈ પાંચ હજાર જેટલા વૃક્ષો પણ ધરાશાયી થયા. ભારે વરસાદને પગલે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ તાત્કાલિક વિડીયો સંદેશના માધ્યમથી નાગરિકોને હિંમત આપવાની સાથે સરકારી પ્રશાસનને પણ સતર્ક થવા માટે અપીલ કરી. માલપુર તાલુકાના ગ્રામજનોને કોઈ પણ મદદની જરૂર હોય તો સીધો સંપર્ક કરવાની ધારાસભ્યએ અપીલ કરી. આ સાથે જ જિલ્લા અને તાલુકા પ્રશાસનને પણ તાત્કાલિક અસરગ્રસ્ત ગામડાઓમાં કામગીરી શરૂ કરવાની રજૂઆત કરી.
કંઈ પણ તકલીફ હોય, મને જાણવા મળ્યું છે ઝાડ ખૂબ પડી ગયા, થાંભલા ખૂબ પડી ગયા, લાઇટો જતી રહી છે, ક્યાંક કોકના મકાન પડી ગયા છે, પતરાના શેડો ઉડી ગયા છે, કાચા મકાનો પણ પડ્યા છે, કોકને નુકસાન થયું હોય, કોઈ વ્યક્તિને ક્યાંક વાગી હોય, ઇન્જરી થઈ હોય, તને કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારો સંપર્ક કરો. અઠ્ઠાણું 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 નવ્વાણું નવ્વાણું. સહેજ પણ ગભરાતા નહીં, હું આપની પડખે છું. સાથે સરકારી તંત્રને પણ મેં જાણ કરી દીધી છે, પ્રાંત સાહેબને પણ જાણ કરી છે. સરકારી તંત્ર પણ આપના માટે સજ્જ છે.